નવા કાયદાઓ અને જોગવાઈ અંગે પોલીસ દ્વારા માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને માહિતગાર કરાયા. ગરબાડા પોલીસ દ્વારા માધ્યમિક શાળા ગરબાડા ખાતે પહેલી જુલાઈથી લાગુ થયેલા નવા ફોજદારી કાયદા અને જોગવાઈથી વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. ગરબાડા પોલીસ મથકના પીએસઆઈ જેએલ પટેલ તેમજ પોલીસ સ્ટાફ સહિત શાળાના સ્ટાફ સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, જેમાં પહેલી જુલાઈ બે હજાર ચોવીસના સંપૂર્ણ ભારતમાં નવા ફોજદારી કાયદાઓ લાગુ થઈ રહ્યા છે, જેને લઈને લોકોને જાગૃત કરવા માટે પોલીસ દ્વારા સેમિનાર થકી માહિતગાર કરવામાં આવી રહ્યા છે. જેમાં ગરબાડા માધ્યમિક શાળા ખાતે પોલીસ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને જાગૃત કરવાના હેતુથી ગરબાડા પોલીસ દ્વારા જૂના ફોજદારી કાયદા આઈપીસી, સીઆરપીસી અને ઇન્ડિયન એવિડન્સ એક્ટની બદલે લાગુ પડતા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા તેમજ ભારતીય સાક્ષ્ય સંહિતા બે હજાર ત્રેવીસ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.